સુરતના ઉત્રાણ વિસ્તારમાં આવેલા સુમન સંગાથ આવાસ, સુમન સહકાર આવાસ અને ઉત્રાણ મોટા વરાછા રોડના સુમન સાત આવાસમાંથી ધોળે દિવસે ફાયર સેફ્ટીના સાધન જેવા કે પિત્તળની ગન અને વાલ્વ વગેરે મળીને કુલ 2.51 લાખના મત્તાની ચોરી કરનારને પોલીસે સીસીટીવીના આધારે ઝડપી લીધો હતો. ઉત્રાણમાં આવાસના 10 બિલ્ડિંગમાં ફાયર સેફ્ટી વાલ અને ગનની ચોરી કરનાર ઝડપાયો છે. સુમન સાથ આવાસમાં 10 બિલ્ડિંગોમાંથી તસ્કરો 2.5 લાખના ફાયર સેફ્ટીના સાધનોની ચોરી કરી હતી. પિત્તળની 62 ફાયર ગન અને પિત્તળના 81 વાલ મળીને 1.39 લાખની ચોરી થઈ હતી. આરોપી સીસીટીવીમાં કેદ થયો હતો, જેના આધારે ઉત્રાણ પોલીસે ગુનો દાખલ કરી આરોપીની ધરપકડ કરી હતી. આરોપીનું નામ નીતિન રાદડિયા હોવાનું સામે આવ્યું છે. આરોપીએ કબૂલાત કરી હતી કે તે હીરા ઘસવાનું કામ કરતો હતો, પછી સાડીમાં સ્ટોન લગાવવાનું કામ કરતો હતો. ત્યારબાદ દેવું થઈ જતા ઘરમાંથી તેને કાઢી મૂક્યો હતો, જેથી ખર્ચા કાઢવા માટે ચોરીના રવાડે ચડ્યો હોવાનું તેણે કબૂલ્યું હતું.